D N T V, a leading local news channel of Vadodara.
Olpad Kim ગામ સહિત આજુબાજુની સોસાયટીઓમાં રેગ્યુલર પાણી નહીં મળવાને કારણે મહિલાઓમાં હાલ રોષ જોવા મળી રહ્યો છે.
ચૂંટણી સમયે રિક્ષા દોડાવતા નેતા હવે કોઈનું સાંભળતા નથી. ત્રણ મહિનાથી કીમગામ પંચાયતમાં પાણી મામલે રજૂઆત કરવા છતાં કોઈ પગલાં ભરાતા નથી. આજે તો બધી મહિલાઓએ સોસાયટીમાં ભેગા થઈ રોષ વ્યક્ત કર્યો હતો. જો પીવાનું પાણી પૂરતા પ્રમાણમાં નહીં આવે તો પંચાયતમાં જઈ વિરોધ કરીશું. વેરા વધારે છે પણ સુવિધા આપતા નથી તેવી રજૂઆત કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ઓલપાડના કીમગામ સહિત દીપનગર તથા આજુબાજુના વિસ્તારમાં આવેલ સોસાયટીમાં પીવાનું પાણી નહીં આવતા મહિલાઓમાં રોષની લાગણી ફેલાઈ ગઈ છે.
પાણી આપો, પાણી આપો.
ચાલ આવીએ.
કેટલી સમસ્યા ઊભી થઈ પાણી વિના.
બે મહિનાથી પાણી આવતું જ નથી. દસ વાર લેખિતમાં આપવા છતાં પણ પાણીનું કોઈ સોલ્યુશન આવ્યું નથી, કોઈ નિરાકરણ છે જ નથી. અમને પાણી આપો, પાણી જોઈએ.